દેવગઢ બારિયાથી સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકામાં દીપડાના હુમલાનો બનાવ બન્યો છે. દેવગઢ બારીયા તાલુકાના રૂપારેલ ગામે દીપડાએ હુમલો કર્યો હતો. પાંત્રીસ વર્ષીય મહિલા પર દીપડાએ હુમલો કર્યો છે. ટીનાબેન સર્જનભાઈ વડેલ નામની મહિલા ઉપર દીપડાનો હિંસક હુમલો, તો મકાઈના ખેતરની દેખભાળ કરવા જતા દીપડાએ હુમલો કર્યો છે. વહેલી સવારના સાત વાગ્યાના અરસામાં દીપડાએ ટીનાબેન પર હુમલો કર્યો, તો એકાએક દીપડાએ હુમલો કરતા મહિલાને ગંભીર ઈજાઓ પહોંચી હતી. મોઢાના ભાગે ગંભીર ઈજાઓ થતા મહિલાને સારવાર હેઠળ ખસેડવામાં આવી. દેવગઢ બારિયા, ઇરફાન મકરાણી.
બોલો, શું બનાવ બનેલો?
સવારમાં સાત સાડા સાત વાગ્યાની આજુબાજુ ખેતરમાં ચક્કર મારવા જતા ખેતરમાં મકાઈના ખેતરની અંદર દીપડો બેસી રહેલો હતો, જેને અચાનક આ બેન ઉપર હુમલો કર્યો.
કોણ કોણ સાથે હતું?
એકલા જ હતા, કોઈ સાથે હતા નહીં. બૂમાબૂમ કર્યા પછી બધા લોકો આજુબાજુથી ભેગા થયા.
શું નામ તમારું?
વડીલ શંકરભાઈ બલવંતભાઈ.
ને આ બેનને જે વાગ્યું છે?
એ અમારા ભાભી થાય છે.